આ વસ્તુ છે ને મળતી નથી માર્કેટમાં, કેમ કે પ્યોર કોઈ બનાવતો નથી. પ્યોર બનાવવા માટે કહીએ છે ને કે સવાર શહેરનું કાળજું જોઈએ, એવી રીતે 56 ઇંચની છાતી જોઈએ. બહુ સારો પેટર્ન છે. બધા માણસો આવી વસ્તુ નહીં બનાવી શકતા છે પ્યોરના કાપડની વસ્તુઓ. ડ્રેસ મટીરિયલમાં કેવી કેવી વસ્તુઓ આપણી પાસે છે અત્યારે ને કેવા સેમ્પલિંગ આજે બતાવવા માંગો છો? કેમ કે દીપાવલી પછી બધું કોન્સેપ્ટ નવો નવો થઈ ગયો છે.
જરકન.
જોર્જેટમાં જરકન કામ સાથે, તો મતલબ એકથી એક સારા પેટર્ન છે, બહુ સારા કોન્સેપ્ટ છે. આ પેટર્ન જોતા પ્યોર એન્ડ્રોઇડ કોન્સેપ્ટમાં છે. કેટલોગ પીસ છે, કેટલાક બહુ સારા સારા કેટલોગ છે. આ તો ડેલી યુઝની વસ્તુ, મતલબ ડેલી પહેરો, તમારે કોઈ રીતની ફરિયાદ નહીં આવે, ઘરે ધોવાઈ પહેરાય, કોઈ ટેન્શન નહીં.
ફેબ્રિકમાં ડેલી યુઝના.
ને 2.5 મીટરની બોટમ સાથે છે. 2.5 મીટર છે પરફેક્ટ, 2.5 મીટરની બોટમ સાથે.
અઢી મીટર છે.
કેમ કે જુડીએ ઓનલી ફોર હોલસેલ માટે, કેમ કે અમારું હોલસેલનું જ કામ છે. 15,000થી બી તમે રેન્જ પાર્સલ મંગાવીને કામ ચાલુ કરી શકો છો. તમારે ઘરે સુધી પાર્સલ પહોંચવાની જિમ્મેદારી અમારી છે. ઇન્ડિયામાં નહીં, ઇન્ડિયાને બહાર કોઈ પણ દેશમાં તમારે જોઈએ, કોઈ પણ કન્ટ્રીમાં તમારે જોઈએ તો આ પાર્સલ પહોંચવાની જિમ્મેદારી અમારી છે. આવી તમે નમસ્કાર, કેમ છો મિત્રો? આજે હું પ્રદીપભાઈ તમારી સાથે છું. આજે નવા કોન્સેપ્ટમાં આપણે વિડીયો બનાવવાના છે. ડ્રેસ મટીરિયલમાં કોન્સેપ્ટ તમને બતાવવા માંગુ છું. આજે તમને એક વાત કહું કે જે વહેલા તે પહેલાં, આજે દીપાવલી પછી નવા વર્ષમાં જે વિડીયો આવે છે તમારા માટે, આ નવા કોન્સેપ્ટ સાથે આવી ગયા છે અમે. જે પેકિંગ ચાલુ થઈ ગઈ છે, લોકો તૈયારી કરી દીધી છે આગે સિઝન માટે, અને લગ્નના સિઝનની, ઈદના સિઝનની. તમે પાછળ છો તો વિચારો નહીં, 15,000થી બિઝનેસ શરૂ કરવો છે તો જોડો Ajit Zone કંપનીમાં. આ તમને હું બતાવવા માંગુ છું સેમ્પલિંગ. આપણે ડ્રેસ મટીરિયલમાં જે નવા નવા કોન્સેપ્ટ છે, હેન્ડવર્ક કોન્સેપ્ટ છે, તે બતાવવા માંગુ છું. કેમ છો નીરુભાઈ? નીરુભાઈ અમારી સાથે છે. નીરુભાઈ, આજે તમે બતાવો કે ડ્રેસ મટીરિયલમાં કેવી કેવી વસ્તુ આપણી પાસે છે અત્યારે ને કેવા સેમ્પલિંગ આજે બતાવવા માંગો છો? કેમ કે દીપાવલી પછી બધું કોન્સેપ્ટ નવો નવો થઈ ગયો છે ને નવી રીતે શું બતાવવા માંગો છો કે આપણે ઈદની શું તૈયારી કરીએ છો અત્યારે?
ડ્રેસ મટીરિયલમાં આપણે પાસે 190 રૂપિયાથી સ્ટાર્ટિંગ થઈ જાય છે રેન્જ, 190 રૂપિયાથી.
190 રૂપિયાથી રેન્જ ચાલુ છે. સારું,
આમાં પણ 2.5 મીટર કટ આવશે. આમાં તમે હરેક દરેક ટાઈપના કાપડ મળી જાય. તમે ફેબ્રિક કોટન થઈ ગયું, જામ કોટન થઈ, મસલિન ને ફિરદોસ, ઉપાડા, હરેક ટાઈપનું તમે કાપડ મળી જાય છે. 190થી લઈને તમે 3000 સુધીના સૂટ આપણે પાસે મળી જાય.
જે બતાવું દોસ્તો તમને કે 2.5 મીટર બોટમમાં બધી વસ્તુ મળશે. 190 રેન્જ સ્ટાર્ટ છે ને જામ કોટન બધી વસ્તુ તમને આમાં મળવાની છે. બીજું શું હેન્ડવર્ક કોન્સેપ્ટમાં શું ચાલે તમારે અત્યારે?
અત્યારે હેન્ડવર્ક કોન્સેપ્ટમાં દિવાળી પછી સિઝન આવવાનો છે, શાદીનો બહુ બધા સિઝન છે.
જી,
આને કારણે બાદ શાદીનો સિઝન है, उसके અકોર્ડિંગ આપણને ચીजें बनेंगी हैंडवर्क की.
અચ્છા, હેન્ડવર્ક કોન્સેપ્ટમાં આ તો કાપડ પ્યોરનો છે.
ये બધી હેન્ડવર્ક કોન્સેપ્ટ પ્યોરનો કાપડ છે.
વાવ, જે આ વસ્તુ છે ને મળતી નથી માર્કેટમાં, કેમ કે પ્યોર કોઈ બનાવતો નથી.
આ જો
પ્યોર બનાવવા માટે કહીએ છે ને કે સવાર શહેરનું કાળજું જોઈએ, એવી રીતે 56 ઇંચની છાતી જોઈએ. બહુ સારો પેટર્ન છે. બધા માણસો આવી વસ્તુ નહીં બનાવી શકતા છે પ્યોરના કાપડની વસ્તુઓ. આ જો પ્યોરમાં પ્યોર હેન્ડવર્ક છે, બહુ સારો પેટર્ન છે અને દુપટ્ટો પણ પ્યોરનો છે અને હેન્ડવર્ક પ્યોર છે.
પ્યોરનો દુપટ્ટો, ફોર સાઈડ પૂરી બોર્ડર है इसमें.
મતલબ એક હાથમાં લઈએ તો જ ખબર પડી જાય પ્યોરની શું વસ્તુ છે. પ્યોર શાને કહેવાય લોકોને ખબર નથી. આ પ્યોરનો કાપડ છે ના 2.5 મીટરનો બોટમ આવશે આમાં, 2.5 મીટરનો બોટમ આવશે.
2.5 મીટર, 2.5 મીટર.
બહુ સારો પેટર્ન છે આમાં જોવાય.
આમાં પણ છે 299 રૂપિયાથી.
હું વિચારું આપણે પાસે એમ તો મતલબ 1000થી વધુ વેરાયટી છે, પણ નીરુભાઈ, પાંચ સાત સેમ્પલિંગ એક ટ્રેલર માટે, એક સેમ્પલ માટે, તાકી નવા વર્ષમાં આપણે વ્યુઅર્સને, આપણા ભાઈઓને, બહેનો જે ઘરેથી કામ કરે છે, આને ખબર પડે કે આપણી પાસે કેવી વેરાયટી છે. એ સેમ્પલિંગ એક વખત બતાવો તમે તો, કેમ તો બહુ બધી વેરાયટી છે આપણી પાસે. આપીએ, સેમ્પલ આપીએ.
એવા પણ બહુ બધા છે પ્રિન્ટેડ કોટનમાં આપણે જોઈએ તો ડેલી યુઝના.
આ તો ડેલી યુઝની વસ્તુ, ડેલી યુઝ માટે સ્પેશિયલ વસ્તુ છે. કેમ્બ્રિક કોટન ઉપર છે, પ્રિન્ટ કોટન, ડેલી યુઝ કરવાનો, ઘરે ધોવાનો, પહેરવાનો, ઓફિશિયલ યુઝની વસ્તુ છે. આ વસ્તુનું નામ જ છે official use, only official use. મતલબ ડેલી પહેરો, તમારે કોઈ રીતની ફરિયાદ નહીં આવે, ઘરે ધોવાય પહેરાય, કોઈ ટેન્શન નહીં. અને 2.5 મીટરની બોટમ સાથે છે. 2.5 મીટર છે, પરફેક્ટ?
અઢી મીટર છે.
2.5 મીટરની બોટમ સાથે. કેમ કે અમારું જે કામ છે હરિયાણાનું વધુ કામ છે, ગુજરાતનું કામ છે. હરિયાણામાં, એમપીમાં 2.5 મીટરની બોટમ જ ચાલે, પંજાબમાં 2.5 મીટર, 3 મીટરની બોટમ ચાલે. હવે કોન્સેપ્ટ સાથે એમ છે ફૂલ દુપટ્ટા સાથે જો ને પ્યોરનો મલ દુપટ્ટો છે આ તો, પ્યોરનો મલ દુપટ્ટા સાથે.
આ બધામાં દુપટ્ટા પણ પૂરા 2.25 મીટરની લાઈનમાં આવશે, ફૂલ દુપટ્ટા, પ્યોર મલ दुपट्टा और प्योर कैमरिक का टॉप आता है इसमें।
વાવ, પેટર્ન જો તમે, અંદર સિક્વેન્સનું કામ છે, આ મશીન વિવિંગનું કામ છે, એટલે કોઈ ટેન્શન નહીં, નીકળવાની કોઈ ટેન્શન નહીં.
हाँ,
આ તમારે બહુ સારો કોન્સેપ્ટ છે પ્યોર મલ કોન્સેપ્ટમાં. બુક સાથે છે.
और એવા બધા કેટલોગ છે જે આપણે પાસે 190 રૂપિયાથી સ્ટાર્ટ થઈ જાય.
190થી રેન્જ સ્ટાર્ટ છે કેટલોગમાં, બહુ સારા કોન્સેપ્ટમાં. હવે કેટલોગ આવશે 190થી રેન્જમાં, પ્રિન્ટેડમાં આવશે. ડેલી યુઝ માટે બહુ સારો પેટર્ન છે. નીરુભાઈ, પ્રિન્ટેડ તો થઈ ગયો, વર્કિંગ બતાવો તમે, કેમ કે અત્યારે લગ્નનું સિઝન છે, લગ્નના પ્રમાણે, ઈદના પ્રમાણે, કેમ કે આ તો રેગ્યુલર વસ્તુ થઈ ગઈ.
એવા બધા ફેન્સી આઇટમ છે હેન્ડવર્કમાં. હા, આમાં શું છે, પ્યોર હેન્ડવર્કમાં છે और जो કાપડ છે આમાં ઉપાડા સિલ્ક કાપડ આવે और पूरा सीक्वेंस का काम है।
બહુ સારું. હા, વેરી ગુડ.
4XL तक साइज कवर करता है इसमें, 4XL तक।
4XL તક આ જ વસ્તુ છે જે અનસ્ટિચ મટીરિયલ લઈએ ને, આમાં આ જ વસ્તુ છે કે તમને જે સાઇઝ તમારે પ્રમાણે બનાવવાની છે તમે બનાવી શકો છો. L, XL, double XL, 4XL તકની size તમે બનાવી શકો છો. એટલો અમે કાપડ આપીએ છીએ. અગર તમારે એલ સાઇઝ બનાવી છે તો તમારે એક્સ્ટ્રા કાપડ વધશે, એવું ટેન્શન નહીં રાખતા. પણ બહુ સારો કોન્સેપ્ટ છે ને આમાં દુપટ્ટામાં પ્યોરનો દુપટ્ટો છે, ડાયમંડ સાથે છે.
दुपट्टो પણ પ્યોરનો છે.
આ કોન્સેપ્ટ બહુ સારો કોન્સેપ્ટ છે, બહુ પ્યારો કોન્સેપ્ટ છે. કેમ કે અત્યારે આવે જે છે ને વ્હાઇટનો મોતીનો કામ છે, પલ્સનું કામ છે, બહુ ચાલે છે, બહુ સારી ડિમાન્ડ છે ને હાથનું કામ છે બધું. નેક્સ્ટ કોન્સેપ્ટ જો તમે, વાવ, દુલ્હન કોન્સેપ્ટ, વેરી ગુડ દુલ્હન કોન્સેપ્ટ.
नेक्स्ट आइटम बहुत शानदार है, दुल्हन सूट। और जो फैब्रिक है इसमें पूरा प्योर क्रेप में आएगा और ये पूरा, हाँ, पूरा प्योर क्रेप, ये पूरा हैंडवर्क का काम है, ऐसा नहीं काला पड़ जाएगा वो वगैरह।
પ્યોરનું જો ક્રેપ આવે ને, પ્યોરનો ક્રેપ, વેરી ગુડ.
इसमें સ્લીવ્સ પર પૂરું વર્ક છે.
કુછ નહીં. ઓ વાવ, સ્લીવ જુઓ ને તમે, વેરી ગુડ.
આ જો
આ ફૂલ સ્લીવ, ફૂલ સ્લીવ છે.
પૂરું હેન્ડવર્ક
કદાચ કોઈ બહેનોને ફૂલ સ્લીવ નહીં કરવી છે, હાફ કરવી છે, તો આ કોન્સેપ્ટ જે છે અહીંયા આવી જશે, શોલ્ડર ઉપર આવી જશે આ સ્ટીચમાં થઈને. તો એટલે આ કોન્સેપ્ટ તમારા શોલ્ડર ઉપર બી કરી શકો છો. બંને કોન્સેપ્ટ છે, બંને કોન્સેપ્ટ કરો છો. ફેન્સી બટન સાથે રહેશે અગર ફૂલ સ્લીવ રાખો છો. બહુ સારો કોન્સેપ્ટ છે, બહુ પ્યારો કોન્સેપ્ટ છે અને દુપટ્ટો પણ વેરી ગુડ.
તો એનો દુપટ્ટો પણ પૂરો હેન્ડવર્કમાં છે. આ જો, આ એનો પૂરો દુપટ્ટો આવશે પૂરો હેન્ડવર્કનો.
વાહ, એક તમે જુઓ તો ઓછાથી ઓછા 700-800 રૂપિયાનો તો પ્યોરનો દુપટ્ટો છે. આ દુપટ્ટો મળે રિટેલમાં 800 રૂપિયામાં. આવો દુપટ્ટો છે આમાં સાથમાં. વેરી ગુડ, બહુ સારો પેટર્ન છે અને સ્પેશિયલ દુલ્હન માટે જ છે, બહુ સારો કોન્સેપ્ટ છે.
આ બધા પેટર્નમાં ચાર ચાર પીસના સેટ આવે છે બંનેમાં.
હા, જુડીએ ઓનલી ફોર હોલસેલ માટે, કેમ કે અમારું હોલસેલનું જ કામ છે. 15,000થી બી તમે રેન્જ પાર્સલ મંગાવીને કામ ચાલુ કરી શકો છો. તમારે ઘરે સુધી પાર્સલ પહોંચવાની જિમ્મેદારી અમારી છે.
ઇન્ડિયામાં નહીં, ઇન્ડિયાને બહાર કોઈ પણ દેશમાં તમારે જોઈએ, કોઈ પણ કન્ટ્રીમાં તમારે જોઈએ તો આ પાર્સલ પહોંચવાની જિમ્મેદારી અમારી છે. આવી તમે ટેન્શન નહીં રાખતા બિલકુલ પણ. ને એક એક ચાર ચાર પીસનો સેટ આવે. અમારે જે વસ્તુ આવશે સેટ ટુ સેટ જ અમે આપીએ છીએ. હોલસેલમાં ડીલ કરીએ છીએ, રિટેલ માટે કોન્ટેક્ટ નહીં કરતા. આ વસ્તુ જો તમે પ્યોરનો, વેરી ગુડ જી, બહુ સારો કોણ.
આમાં પણ પૂરું હેન્ડવર્ક છે. આમાં સિલ્વર હેન્ડવર્ક છે પૂરું. આ જો પૂરું और કોન્ટ્રાસ્ટ में भी है વ્હાઇટ કા, બહુ સારું લાગે છે. આમાં જો નવી ડિઝાઇન છે.
મતલબ Ajit Zone કંપની આના માટે જ પહેચાન છે કે નવો કોન્સેપ્ટ શું, આ જો કોન્સેપ્ટ વેરી ગુડ.
और दुपट्टे में પણ પૂરા હેન્ડવર્ક है. ये देखो,
તો આ પહેચાન અમારી અમને કાયમ રાખવી છે, તો એટલે અમે કુછ ને કુછ નવો નવો કોન્સેપ્ટ આપીએ છીએ.
પ્યોરના દુપટ્ટો છે.
રોજે રોજ નવો વિચારીએ છીએ કે આજે શું નવો બનાવવાનો, આજે શું નવો કરવાનો. કેમ કે જ્યાં સુધી આપને વિચારીએ નહીં ત્યાં સુધી કશું પણ કરી શકતા નથી. એટલે વિચારવાનો, વિચારો તો જ થશે, વિચારતા નથી તો કાંઈ પણ નહીં થતો. આ કોન્સેપ્ટ જો
આ જો, બહુ શાનદાર પીસ, બહુ સારું, બહુ જબરદસ્ત ડિઝાઇન, પૂરા હેન્ડવર્ક.
વેરી ગુડ. આજે બધું કોન્સેપ્ટ આજે બતાવવા માંગુ છું તમને. પ્યોર કોન્સેપ્ટ ને દુલ્હન કોન્સેપ્ટમાં આજે સ્પેશિયલ છે, કેમ કે અમે તૈયારી શરૂ કરી દીધી છે, તમે પાછળ છો. અમે તૈયારી શરૂ કરી દીધી છે લગ્ન પ્રસંગની અને ઈદની તૈયારી ચાલુ કરી દીધી છે અમે. તો આ કોન્સેપ્ટમાં તમે પાછળ નહીં રહેતા. એક વખત તમે અત્યારે જ મુલાકાત લો Ajit Zone કંપનીમાં, તો તમારે ઈદનું સિઝન સારું રહે, લગ્નનું સિઝન સારું રહે. એક વખત તમે જોઈને જાઓ, ખાલી જોવા માટે આવો કે સાવલિયા કંપનીમાં જાઓ છે, જોઈને આવવાનું છે. જો જોવાના કોઈ પૈસા નથી, જોઈને જાઓ છો તો તમને ખબર હશે કે બધી વસ્તુ અહીંયા મળે છે, એટલે તમે કોઈ રીતે ફરિયાદ નહીં આવે. આ કોન્સેપ્ટ જો છે બહુ સારો કોન્સેપ્ટ છે. આ બી સ્લીવ છે ને, વેરી ગુડ, બહુ સારો.
આમાં સ્લીવ્સ પણ પૂરો વર્ક છે. આ જો, આ કાપડ છે ને પ્યોરનું કાપડ છે.
આજે જે કોન્સેપ્ટ છે બધું પ્યોરનું જ ચાલે છે.
આ પૂરો હેન્ડવર્કનો દુપટ્ટો પ્યોર માટે.
વેરી ગુડ કોન્સેપ્ટ જો, દુપટ્ટા જો બહુ સરસ પેટર્ન ને પ્યોર ફિનિશિંગ સાથે, કોઈ તમને એક ધાગો પણ એવો નહીં લાગે કે આ એક્સ્ટ્રા છે, બિલકુલ ફિનિશિંગ સાથે, કોઈ ટેન્શન નહીં.
આ જો, और पूरा गले में पूरा एकदम हैंडवर्क है, પ્યોર ફિનિશ.
ક્યાં પણ અંદરથી કોઈ ચૂભે એવું કાંઈ વાગે એવું કાંઈ નથી. બહુ સારો કોન્સેપ્ટ છે, એટલે તમે કાંઈ વિચારવાની જરૂરત નહીં. વેરી ગુડ. આજો એમ તો ઘણા બધા વેરાયટી છે, મતલબ 1000થી વધુ વેરાયટી છે, એક વિડીયોમાં બતાવવાનું પોસિબલ નથી.
આ જો, એક और શાનદાર પીસ હેન્ડવર્કમાં,
આજે હજી હું તમને બતાવ્યા છું 8થી 10 સેમ્પલિંગ, એક આઈડિયા માટે કે તમે એક જોડી શકો છો. આ જોડવા માટે છે કે તમે આવો, એક અહીંયા આવો, મુલાકાત લો તો તમને ખબર પડે કે કેવી રીતે કામ કરે છે અને આપણે કેવી રીતે કામ કરવું છે. અમે આ પણ ગાઈડલાઇન્સ આપી છે, તમારે અગર બિઝનેસ કરવો છે તો કેવી રીતે કામ કરવો છે, તમારા બિઝનેસ કેવી રીતે ગ્રોથ કરવો છે, આ પણ અમે તમને ટ્રેનિંગ આપીએ છીએ. એટલે તમે ખાલી એક વખત મુલાકાત લો તો તમને બધી વસ્તુઓ ખબર પડે. આ કોન્સેપ્ટ જો બહુ સારો કોન્સેપ્ટ સાથે
પૂરો હેન્ડવર્કમાં છે ને પ્યોર ક્રેપમાં છે.
પ્યોર ક્રેપમાં છે.
પ્યોર ક્રેપ, દામન આમન બધું આમાં ભરેલું છે. ઓર દુપટ્ટો પણ પૂરો ભરેલો છે. આ પૂરો હેન્ડવર્કમાં પ્યોરનો દુપટ્ટો છે, પૂરો હેન્ડવર્કમાં છે. આ બધો કાપડના અંદર એવા બધા બહુ બધા આઈટમ છે. તમે Dress Material જો,
આ ટાઈપના કોન્સેપ્ટમાં જે તમારે હજી કોટનના પ્યોર કોટનના સૂટ છે, મિક્સ લોટમાં તમારે જોઈએ છે, આ ટાઈપના કોન્સેપ્ટ છે. આવી રીતેના જે છે જો દુલ્હન માટે જોર્જેટમાં જરકન કામ સાથે, તો મતલબ એકથી એક સારા પેટર્ન છે, બહુ સારા કોન્સેપ્ટ છે.
બહુ બધા છે જરકનમાં.
આ પેટર્ન જો તમે, પ્યોર એન્ડ્રોઇડ કોન્સેપ્ટમાં છે. કેટલોગ પીસ છે, કેટલાક બહુ સારા સારા કેટલોગ છે. કદાચ લોટવાળી વસ્તુ જોઈએ આપણે, આ વસ્તુ છે પ્યોરમાં, ડેલી યુઝ માટે બહુ સારો પેટર્ન છે. પ્યોર સિન્થેટિકમાં પંજાબ, હરિયાણા બહુ બધું ચાલે છે. આ ટાઈપના જે કોન્સેપ્ટ જોઈએ તમારે તો ઘણા બધા કોન્સેપ્ટ છે. આના માટે તમે એક વખત જરૂર અજીત ઝોનની મુલાકાત લેવી જોઈએ, કેમ કે અમે વુમન્સને લાગતા તમામ વસ્તુઓ આપીએ છીએ. અમે સોશિયલ મીડિયા પર તમે ફોલો કરી શકો છો. આપણે યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટા, અમારા બધી દરેક લેંગ્વેજમાં ચેનલ છે, તે તમે ફોલો કરી શકો છો. ને અમારી વેબસાઇટ પણ છે, વેબસાઇટ ઉપર જઈને તમે ઓર્ડર કરી શકો છો, અમારા પ્રોડક્ટ જોઈ શકો છો, બધી વસ્તુઓ છે. તો એક વખત તમે મુલાકાત જરૂર લેવી જોઈએ ને મળીએ આપણે પછીથી નવા વિડીયોમાં નવા કોન્સેપ્ટ સાથે. ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત દોસ્તો.